જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આજમાં જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને એવું છે કે આજમાં તો આપણે છે ને બકાલું ઉતારવા જવાનું છે અને હજી ગાડી લઈને જવાનું છે બકાલું ઉતારવા, પણ હજી ક્યારે જાય કાંઈ નક્કી નથી, એવું છે. અને સહી આપણે ઘરે અને અત્યારે વાગી ગયા છે 8:30 અને આપણે બેન જરાક ઢીલા છે ને એટલે આપણે ઘરે ને કુંડલબેન ઢીલા છે એટલે ઘરે સહી આપણે. અને જવો ક્રિશુબેન જવો ઓગા જવો કેટલો કાઢ્યો છે. શેમરનો ઓગા ન કાઢતા પણ હમણાં કાઢવા માંડ્યા છે. એવું છે કે બીજી વાડીનું શેમર આવ્યું છે ને એટલે ઓગા કાઢે છે. અને કેમ ઢીલા છે ને શું કામ ઢીલા છે વિડીયોમાં બન્યા રહેજો, આપણે કહેશું. હજી તો ખાય છે, કાંઈ વાંધો નથી. અને માખું જવો કેવું કવર આવે છે. ઢીમણા કરી દીધા શરીરે એટલે રાખ થોડીક સોપડી દીધી તન્વિષા બેને. અને ધુવાડી પણ શરૂ છે. ધુવાડો બહુ એને ગમતો નથી એટલે થોડો થોડો શરૂ છે. જુઓ ધીમે ધીમે શરૂ છે. ફેમિલી ત્યારે એવું છે ને મસ્ત મજાનું અત્યારે લોકેશન આવે છે ફળિયામાં, સરસ મજાનું. ફેમિલી ફૂલ લાઇટ આવી ગઈ છે અને આમ જુઓ ગોળો ભરતા કેટલી બળ પડે. મોટર ચાલુ કરીને ભૂંગળીયામાં નાખવાની તો જ માટલું ભરાય, નકર ન ભરાય. પેલા બહાર ભરીને બહાર જવું પડતું ભરવા એ લઈને. અને હવે આપણે છે ને મોટર ચાલુ કરવાની હોય, ટાંકેથી ભરવાની હોય ને તોય ન ભરે. ને આપણે જો કપડાં બપડા ધોઈ નાખ્યા છે, સરસ મજા. આવી રીતનું આપણે છે ને બેનને સેવણું થઈ ગયું છે. હવે ચોટી આવે કે હું આવે કોને ખબર. આપણે છે ને શું વરું છે એ સડે ત્યારે કહેશું આપણે. અને વરું છે આપણે બેન હાટું જો, અને પછી બનાવી નાખી ત્યારે કહેશું આપણે. ઓરી દીધી એને છે ને પોદળા ભર્યા છે. કેમ ભર્યા?
ચાર ઝબલા બાંધી, બે અહીંયા બાંધવાના.
એવો પોદળવા સવાર દીની કરે છે અને રાત આખી મેં એવા પોદળા જ કરી બધાય, કા કાલ નથી કરી. અને ઉમા બેને છે ને પોદળા ભર્યા. મારે એ સીન બતાવો તો પણ હું ભાખરી બનાવતી હતી અને તન્વિષા બેન સાફ સફાઈ કરતા હોય, વાળવાનું તન્વિષા બેન માથે હોય. કા તન્વિષા બેન? અમારે છે ને ગાડીને સ્લેપ છે ને બંધ થઈ ગયો છે તો ઉર્મિલા બેન કીક મારે. જવો જવો, બે કીક મારી તો એ ચાલુ છે બે ત્રણ. સાવી બેન ને પાછી મને કે મમ્મી ગાડી ન ચાલુ થતી. હાલો એ જાય છે હાઈવે માથે શુભમભાઈને લેવા.
હાલો, નીકળી ગયા છે બેન, જવા જાય. ચાલો ફેમિલી, આપણે જો કહેતા હતા ને, આપણે બેન જો બેસી ગયા છે અને પાછા તરત ઊભા થઈ ગયા છે. સવાર દીના ઢીલા છે એમ તો આપણે કહીએ છીએ, એટલે બેને ફળિયામાં ઘડીક રાઉન્ડ મરાવ્યા છે અને પાછા બેસી ગયા હતા અને પાછા તરત ઊભા થઈ ગયા છે. જોઈએ હવે ક્યારે એનો છૂટકો થાય. ફેમિલી, જો એને છે ને આવી રીતનું કરવા માંડે એ એને ત્યારે માલ જો એને પગે પગે ઓખર કરવા માંડે.
નેવું આમ ન દે પણ એનું વિચાર તો હતો.
ફેમિલી પાછી બેસી ગઈ છે આ ત્રીજી વખત અડધી કલાકમાં, અડધી કલાક નથી ક્યારની જો હવાની બેસી ગઈ પાછી. જોઈએ આપણે એને આમથી આ બાજુ જ પારું છે એટલે ઓલી બાજુ બેઠી ત્યારે એને નતું કાંઈ. હું કહેતી હું કે ઊભી થઈ જાય ને આ બાજુ બેહે ને તો હટું અહીંયા જાય.
અમારે કિશુબેન
જોઈએ હવે. ને ક્રિશુ આજ બેઠી જ નથી કા?
ભગવાનની આ ભેં દુખી છે એટલે ઈ એને
એને હમું જોઈ રે, એને નથી ગમતું. મૂંગું માલ હોય, માલે સમજે કે આવડા આને દુઃખ છે અને હું કેમ શાંતિથી બેસી જાઉં.
અને કિશુબેનને બહુ છે.
ચાલો ભાઈ.
આંખમાં આંગળા એને આ જો વારે વારે
સેન ફેમિલી, એને ખાણી દીધું છે આપણે, પણ ખાધું નહીં કા. જોઈએ આપણે બેઠા છીએ આપણે તો પંખાની હેઠે, પણ હવે એ બાજુ જઈએ તો બેહે નહીં ને પાછી તરત ને તરત ઊભી થઈ જાય, એટલે જોઈએ તો ફેમિલી. ઝાડી એની પણ હેઠે.
કુંજુ, ઊભી રે. લે લે લે. મમ્મી, કઈ થાય નહીં ને મમ્મી? મમ્મી.
જા જા જા. ફાઇનલી આપણી ભેંસ વહી ગઈ છે કા મમ્મી?
પાટુડી આવી છે.
પાડી આવી.
ખુશીનો દિવસ, પાટુડી આવી છે.
હા, મારી મમ્મી જો કહેતા હતા પાડી તો આવશે. યસ, પાડી આવી. જો ભેંસ કેટલી ખુશી છે, જો કેટલી ખુશ છે.
મોટી આવી.
અને અમારે કિશુ.
સારી હવાર.
કિશુ, જો બાવ આવ્યું. જો કિશુ.
મને હફવાડી દીધી, બોલ કવડી પાડી છે.
ફાઇનલી આપણી ભેંસ વહી આવી ગઈ છે અને જુઓ, જો મમ્મી હવે નાખે છે ઢીંગુડી. ઓહો, મમ્મી વાગે નહીં હો.
મારથી એકલીથી થોડી ઊંચી થાય.
જો કવડી મોટી પાડી છે. જો જો કેટલો હેત કરે છે. જો જો મમ્મી, આ ઓલું લ્યો તો ઉપરથી કુટુ બોય.
છાટી જવા દે.
નહીં એવું કેટલી હેત કરે છે. જો કિશુ બેબુ.
હવે ફેમિલી.
મમ્મી કેટલા ખુશ છો આપણે ભેંસ?
ખુશ બહુ છો, પણ હવાર દીની બિચારી છે ને, ખુશ તો બહુ સહી, પણ સવારની દુખી થાય એટલે આપણને ખાવું નતું ભાવ્યું. એ નથી ખાતી, એને તો સવારમાં થોડુંક ખાધું હતું કા. પણ
હવે મારા પપ્પાને ફોન કરી દઈ, મારા પપ્પા કેટલા ખુશ થાય.
અને ઉત્સવભાઈ આવશે, તન્વી.
ઉત્સવભાઈ ખુશ થાય.
શુભમભાઈને ફોન કરી દઈએ. હાલો હાલો ફેમિલી, આપણે કહેતા કે ભેંસ હવારની ઢીલી છે અને ઓલામાં હું વર્યું એમ કહેતા હતા, એમાં આપણે ટેઠવા ઓર્યા હતા. આપણને હવારમાંથી ખબર પડી ગઈ હતી કે આપણે ભેંસ છે ને આજ અહીંયા જવાનું છે. ઉર્મિલાબેનને કહું સવારમાં ભાખરી બનાવીને તરત હું કહું ટેઠવા ઓર દે ને તો હું કહું એ અહીંયા તરત ખવડાવી દેવા થાય તો ઝર પડી જાય હટ. જો અંદર ફેરવી લીધી છે અને ટેઠવાય ખવડાવી લીધા છે અને અમારે જો મસ્ત મજાની પાડી આવી ગઈ છે, સરસ મજાની કુંજુ. અને જો આપણે અહીંયા હરિયો નાખી દીધો છે અને ડાંભીને પછી પાણી દેવાનું હોય અને ધુવાડો પણ શરૂ છે. જો ફર્સ્ટ ટાઈમ પહેલી વાર ઊભા થાય છે. જો નટખટ છે હો અમારી પાડુડી. જુઓ ફેમિલી, આપણે કંઈ રેઠા મેકીને જવાનું હતું એક જગ્યાએ હવાળામાં, ન્યાય નહોતા ગયા, હાડી ઓઢી, પણ પછી મને એમ થયું કે હવે નથી જવું અને હાવ રેઠી મેકીને પછી પાછા શુભમભાઈ આવી ગયા ને તે અમને કાંઈ કા વાડીએ મેકી ગયા. આપણે થોડીક પાંદડી ઉતારવાની હતી અને ઉતારી દીધી, સોળી સીભડા એવું બધું ઉતાર્યું અને તરત ને તરત આપણને 1.5 કલાકમાં પાછા ઘરે લઈ ગયા. આવી ગયા આપણે ઘરે. ઉત્સન પપ્પા ત્યાં હવાળામાં ગયેલા હતા, ત્યાંથી વી આવ્યા, પછી લઈ ગયા 12 વાગે. અને હું કહું ભેંસ શું કરતી હતી? ત્યાં કે એ બેઠી હતી. એને જો કેમ અડધા ફળી એવી આવી છે અને મમ્મીને એની બેહવા દે એવું લાગે છે. ચાલો, જો આપણે કુંજ બેબી જો પેલી વાર ઊભા થઈ ગયા છે ને આપણે રાખ નાખી છે આમાં હજી જર પડી તે. અને જો હવે નથી હાલવું, એ ગયા. જવો જવો, ન્યા તો ઢગે છે હો.
એ ધ્યાન, ઓ ધ્યાન રાખજો.
આને રાખવું ને એ બહુ કઠણ થાય હમણાં થોડાક દી.
એની મમ્મી પાસે લઈ જાવ ને.
એને ખરિયા તો કેટલા કપાઈ ગયા જો તો ખરિયા બધે. આપણે ખરિયા નતા એના મને જીવ ન હાલે, નકર આય તો છે ને તરત આમ આમ ખરિયા કાપી નાખતા, પછી આમ આમ કાન વાળી દેવાના પાડી હોય એટલે સાંભળતી થઈ જાય. કા બીબુ હું હું કરે તાર મમ્મી જો એ મમ્મી પાસે જાય કે. ફેમિલી, એટલી ગળહુંદી છે ને પાડીને પાઈ દી મસ્ત મજાની. આપણે ગળહુંદી પાઈ જ તે એટલે એને છે ને આગળ જતા કરીમડા ન થાય. અને અત્યારમાં એને પાઈ દઈને એટલે એને મસ્ત મજાનું ખુલાસા વારે એને છે ને પોદળો કરી લઈને એટલે પછી એને કરી. ફેમિલી, આમ જો કેવી બેસી ગયું છે મા દીકરી મસ્ત મજાનું. અને એમાં એવું છે કે આપણે એને ટેઠવાઈ દઈ દીધા છે, પાણી પાઈ લીધું છે, પાણી એને ડાંભીને પાઈ લીધું છે. અને અત્યારે છે ને બેસી ગઈ છે, ઝર પડી જાય ને ત્યાં એટલી ઘણીમાં આપણે છે ને પાણી ગરમ. જો ફેમિલી, અહીં પાણી ગરમ કરી નાખ્યું છે, મેકી દીધો છે તપેલું મસ્ત મજાનું. અને ઉર્મિલા બેને કપડાં ધોવાના લઈ લીધા. ઝર પડે ને પછી આપણે પાડીને ધવરાવી લઈએ થોડુંક અને ખીરું દોઈ લઈએ. પણ ઝર પડે પછી લીમડાવાળું પાણી ગરમ કરીને પછી ઝારી નાખીને પછી આપણે છે ને એને દોવાની પ્રક્રિયા પછી શરૂ કરવાની, <laughs> એવું છે ફેમિલી. અને આપણે એવી રીતનું હોય. અને અત્યારે વાગી ગયા છે 4:45 થયા છે. 5 વાગે આગળ આપણે ઉત્સવભાઈ આવશે, પછી જોઈ એની કમાલ કેવો એ રાજી થાય, કેવું એનું રિએક્શન આવે જોઈ પછી ફેમિલી. હાલો ફેમિલી, ત્યારે ઘડીક આપણે પોર ખાવા બેસી ગયા છે. એ બધું બધેથી વાળીને બધું આ બધું નાખ્યા બધું કોરું કરી નાખ્યું અને પાણી પાઈ લીધું ડાંભીને. અને ટેઠવા તો આપણે સવારે 10 વાગે મેકી દીધા, 9 વાગે ભાખરી ખાઈને ચૂલો ગરમ હતો ને ત્યાં મેકી દીધા. મેં કીધું મેકી જ જો, આજ ભેં વિયાઈ જવાની છે. તો ફાઇનલી ફેમિલી, 2:30 વાગ્યા ને ત્યાં ભેં વિયાઈ ગઈ આપણી. અને આપણે એક ઓલી ચેનલમાં વીડિયો છે, એમાંય આપણે સવારમાં કીધું હતું કે આજ આપણી ભેં વિયાઈ જાહે. ભેંસે બતાવી હતી. પછી આપણે એ ભેં આપણે 12 વાગે વિયાણી હતી ને આ આપણે થોડીક વાર લાગી, 2:30 વાગે વિયાણી.
અને લાઇટ નથી, નહીંતર તો આપણે હીટર મેકી દઈએ, પાણી ગરમ કરવું ન પડે. પણ એમાં એવું છે કે લીમડાનું પાણી ઉકાળવું પડે ને એટલે ગરમ કરવું પડશે.
મહેમાન આવી ગયા છે, જો મસ્ત મજાના મહેમાન છે. જો આઘું રહેવું પડે, નકર ઊભા થાય મહારાજા તો ખેબાજ મેદાન કરી નાખે. જો પાડો પાડી છે આપણે, પાડી મસ્ત મજાની. હેન સામ જો વિડીયો ઉતારીને તેને કંઈક થાય. જો મીંદડી ઉઠીને, જો મીંદડી ઉઠ તો ઊભો છો.
ફેમિલી, અત્યારે સવાર દીની વાત છે, આપણે વાગી ગયા છે અત્યારે 7 અને રસોઈની તૈયારી. સવા અમારા તન્વિષાબેન રોટલા બનાવે છે મસ્ત મજાના અને તાપ કરવા આપણને બોલાવ્યા છે. જો બે રોટલા સડી ગયા ઘડીકમાં. જવો ફેમિલી, ધવાડો થતો ને તે તન્વિષાએ મને તાપ કરવા ભરકી. ફેમિલી, જો દી હાથમાં ગયો છે મસ્ત મજાનો. જો ફેમિલી, પવન સખી બતાય છે મસ્તીની દી હાથમાં. ચાલો ફેમિલી, આપણે ભેંસને ઝારી પણ લીધી છે અને દોએ લીધી છે અને જરે પડી ગઈ છે. માતાજીની દયાથી બધું કમ્પ્લીટ થઈ ગયું અને લીમડો નાખીને ઝારી નાખી અને હવે નાહી ધોઈને પાછા ફ્રેશ થઈ ગયા છે. કપડાં તો હજી પડ્યા છે, કપડાં નહીં ધોવાય અત્યારે, હું કે અત્યારે હાંજ પડી ગઈ ને હાવ થાકી ગયા. અને આ સાથે જ ફેમિલી આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.